nadiad જીવન વિકાસ સંકુલ ખાતે એન.કે. સોલંકી વોકેશનલ ટ્રેનિંગ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આજ રોજ kheda જિલ્લાના વડામથક nadiad ખાતે તમામ સમાજના દીકરા દીકરીઓ માટે વાયરમેન, વેલ્ડર, ઇલેક્ટ્રિશિયન, ફિટર જેવા વિવિધ રોજગારલક્ષી ટ્રેડ અનુસંધાને એન.કે. સોલંકી વોકેશનલ ટ્રેનિંગ સેન્ટરનું આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે જીવન વિકાસ સંકુલ પ્રમુખ તથા મોગર ઠાકોર સાહેબ સ્વ નટવરસિંહ સોલંકીના પૌત્ર રઘુસિંહ સોલંકી બાપુ, સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિ અધ્યક્ષ સંયોજક સોઢા વિષ્ણુસિંહ દીપસિંહ બગડુ, SI Patel high school clerk Yogendrasinh Puvar બાપુ, જીવન વિકાસ સંકુલ આચાર્ય શ્રી પંડ્યા સાહેબ, વોકેશનલ ટ્રેનિંગ સેન્ટર સંચાલક શ્રી રાજેશભાઈ મેઘવાલ સાહેબ, સ્ટાફ મિત્રો હાજર રહ્યા. ઉદ્ઘાટન પ્રસંગે રઘુવીરસિંહ સોલંકી બાપુ, વિષ્ણુસિંહ સોઢા બાપુ, યોગેન્દ્રસિંહ પુવાર બાપુ દ્વારા રિબિન કાપી તથા દીપ પ્રાગટ્ય કરી વોકેશનલ ટ્રેનિંગ સેન્ટર વિદ્યાર્થીઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું તથા જીવન વિકાસ સંકુલના પાયાનું સિંચન કરનાર સ્વ જીતેન્દ્રસિંહ સોલંકી બચુદાદા બાપુને ફૂલહાર અર્પણ કરી આ પ્રસંગે તેમને આપેલા બલિદાનોને યાદ કરવામાં આવ્યા.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા Facebook page, Instagram, YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો.